અને હવે Vadodara ની વાત કરીશું. ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ કરવાનો મામલો. 1224 ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. પરીક્ષાર્થીઓએ જેટકો ઓફિસને હાલ તો બાનમાં લઈ લીધી છે. પોલીસ પરમિશન વિના ઉમેદવારો વિરોધ કરવા માટે પહોંચ્યા છે. ભરતી રદ કેમ કરી તે અંગે જેટકોને સવાલ પૂછવામાં આવ્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ સમર્થનમાં આવ્યા છે. મહત્વનું છે કે ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું સામે આવતાની સાથે ભરતી રદ કરવામાં આવી હતી. જો કે વિભાગની ભૂલના કારણે ઉમેદવારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરતી રદ કરાતા મોટી સંખ્યામાં ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ કરવા માટે પહોંચ્યા છે. અને આજ વિશે વધુ માહિતી સાથે Vadodara થી સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. રવિ, સીધા આપની પાસે આવીશું. જેવી રીતે ઉમેદવારોમાં એક રોષ છે, એક ગુસ્સો છે અને ગુસ્સો હાલ ત્યાં Vadodara ના રોડ રસ્તા પર જોવા મળી રહ્યો છે. પોલીસની પરમિશન નહોતી લેવામાં આવી એટલે સ્વાભાવિક રીતે પોલીસ પણ ત્યાં પહોંચી અટકાયતી પગલાં લે, પરંતુ ઉમેદવારોનું શું કહેવું છે? કેમ કે પરીક્ષા રદ કરવી તે પણ કોઈ ઉકેલ નથી.
બિલકુલ, વાત કરવામાં આવે નિધિ, તો પરીક્ષા રદ કરવી, ભરતી રદ કરવી તે કોઈ ઉકેલ નથી, પરંતુ જે ફરિયાદ એમને મળી હતી તે ફરિયાદનું નિવારણ લાવવાની જરૂર હતી, ન કે ભરતી રદ કરીને એ 1224 જેટલા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવાની જરૂર હતી. આપ જોઈ શકો છો કે અત્યારે આ જીયુવીએનએલ અને જેટકોની જે સંયુક્ત કચેરી છે ત્યાં મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે, પરીક્ષાર્થીઓ છે, તેઓ અહીંયા કચેરીની બહાર ધરના પર બેઠા છે. યુવરાજસિંહ જાડેજા સહિત 5 સભ્યોનું જે ડેલિગેશન છે તે મેનેજમેન્ટ સાથે મુલાકાત માટે અંદર ગયું છે. આપ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓના આંદોલનના કારણે અહીંયા આ જે ગેટ છે તે ગેટ પર તાળા મારવાની ફરજ પડી છે અને જે રીતના આપ જોઈ શકો છો કે કઈ રીતના પોલીસના જે અધિકારીઓ છે તે અધિકારીઓ પણ અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે. યુવરાજસિંહ જાડેજાએ સ્પષ્ટ કીધું છે કે વિદ્યાર્થીઓની ભૂલ નથી, અધિકારીની ભૂલ છે અને વિદ્યાર્થીઓને સજા આપવામાં આવી છે. ત્યારે આવા અધિકારીને સસ્પેન્ડ કરીને ફરીથી જે ભરતીની જે પ્રક્રિયા છે તે યથાવત રાખવામાં આવે, નિમણૂક પત્ર આપીને આ વિદ્યાર્થીઓને નોકરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે એક પરીક્ષાર્થી છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું અને શું તમારી માંગણી છે?
મારું નામ હાર્દિક કેર છે, ગીર સોમનાથથી આવું છું. જ્યારે આ સરકારશ્રી દ્વારા અને જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવી હતી, જે બે તબક્કામાં યોજાય છે. જેમ પહેલો તબક્કો તો એટલે ફિઝિકલ એટલે કે પોલ ટેસ્ટની હોય છે અને ત્યારબાદ એમાં જે ક્વોલિફાય થાય એ લેખિત એક્ઝામ માટે બોલાવવામાં આવે છે. ત્યારે આ લોકોને અમે પોલ ટેસ્ટમાં ક્વોલિફાય થઈ ગયા, લેખિતમાં ક્વોલિફાય થઈ ગયા અને મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું, બહાર પડી ગયું. બાદમાં અમને ડોક્યુમેન્ટ ચકાસણી માટે બોલાવ્યા છે. ત્યારબાદ અમારું મેડિકલ ફિટનેસ થઈ ગયું અને ત્યારબાદ બસ ખાલી એટલી જ વાર હતી કે હવે નિમણૂક ઓર્ડર તમને અઠવાડિયા 10 દિવસમાં મળી જશે. અને ત્યારબાદ આ લોકોને રાતોરાત શું થઈ ગયું આ ભરતી બોર્ડને કે રાતોરાત એવી જાહેરાત કરી દીધી કે ભરતી તમારી આખી રદ કરી દેવામાં આવી છે. તો હવે અમારે શું કરવાનું એમ?
શું કહેશો, કેટલી મુશ્કેલી પડશે? કારણ કે કોઈએ નોકરી પ્રાઇવેટ કરતા હોય છોડી દીધી હશે, કોઈ નોકરીની એક સપના જોયા હશે, કેટલી મુશ્કેલી પડશે?
આમાં તો એવું છે કે અલગ અલગ વિદ્યાર્થીઓ બધાએ અલગ અલગ પ્રાઇવેટ ડિપાર્ટમેન્ટનો જોબ કરતા હોય છે, કોઈ રોજગાર ધંધા પર કરતા હોય છે, અને આમાં કેટલા બે બે વર્ષથી લોકો છોકરાઓ મહેનત કરે છે અને તાત્કાલિક અમને એમ કે ભરતી રદ કરી નાખી તો હવે અમારે શું કરવું? પણ અમારો એક જ ન્યાય છે, માંગણી છે કે અમે ઓર્ડર લેવા આવ્યા છે અને ઓર્ડર લઈને જઈશું, અને આને આગળ પણ જે કંઈ કંઈ કરવાની હોય તો અમે કરવા તૈયાર છીએ. વિદ્યાર્થી.
ઓર્ડર લેવા આવ્યા છે અને ઓર્ડર લઈને જઈશું, આવા હુંકાર સાથે આ જે તમામ પરીક્ષાર્થીઓ છે તેઓ અહીંયા રજૂઆત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં દૂર દૂરથી આ તમામ પરીક્ષાર્થીઓ અહીંયા પહોંચ્યા છે અને તેમની જે માંગણી છે તે વ્યાજબી પણ છે કે તેમને જે એક વિદ્યાર્થીની ફરિયાદના આધારે જેટકો દ્વારા આખી ભરતી પ્રક્રિયા રદ કરી છે તે તેમની સાથે અન્યાય થયો હોવાનો તેઓ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં જ્યારે ઉર્જા મંત્રી અથવા તો જેટકોના ઉચ્ચ અધિકારીઓ સમગ્ર શું નિર્ણય લે છે, શું તેમની ભરતી ફરીથી યથાવત રાખવામાં આવે છે કે પછી નવેસરથી પરીક્ષા લેવામાં આવે છે, તે આગામી સમયમાં સ્પષ્ટ થઈ જશે. જી નિધિ.
બિલકુલથી રવિ, નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું. અત્યાર માટે આભાર. તો આખરે વિદ્યાર્થીઓ માટે, ઉમેદવારો માટે ન્યાય કેવી રીતે સરકાર કરે છે, શું કઈ તંત્ર દ્વારા આ મામલે કાર્યવાહી કરવા